નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે 19 જુલાઈ અને શનિવાર. ગઈકાલે તારીખ 18 જુલાઈ અને શુક્રવારના દિવસે એફઆઈઆઈની 374 કરોડની ખરીદી રહી હતી અને ડીઆઈઆઈની 2103 કરોડની ખરીદી રહી હતી. તો હવે સવાલ એ થાય કે ડીઆઈઆઈ તથા એફઆઈઆઈ આ બંનેની જો ખરીદી હોય તો માર્કેટ ડાઉન ગયું કઈ રીતે? તો જ્યારે પણ રિટેલ ઇન્વેસ્ટરો, પ્રમોટરો અથવા મોટા ઇન્વેસ્ટરોનું સેલિંગનું પ્રમાણ ખરીદીની સરખામણીમાં વધારે હોય ત્યારે આવું બનતું હોય છે. તેનાથી આગળ ગ્લોબલ ટ્રેડ ટેન્શન તો છે, પરંતુ એફઆઈઆઈના સતત સેલ ઓફથી માર્કેટમાં લિક્વિડિટી ઘટી છે અને જેનાથી વોલ્યુમ ઘટ્યું છે. આજની ચર્ચામાં આગળ વધીએ ત્યાર પહેલા અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે અમલ લિમિટેડ. કેમિકલ સેક્ટરની આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 20 કરોડ 51 લાખ હતું, તે વધીને 47 કરોડ 31 લાખ થયું છે. નેટ પ્રોફિટ 45 લાખથી વધી 9 કરોડ 40 લાખ થયો છે. આ ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 198% છે અને ટીટીએમ 697% છે. Point is noted, Your Honour. Sales growth CAGR 3 વર્ષનો 46% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 52% છે અને 5 વર્ષનો 53% છે. એક વર્ષનો 175% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 24.5% છે. બેલેન્સ શીટ જોઈએ તો રિઝર્વ કંપની પાસે 87 કરોડ છે. બોરોવિંગ ઝીરો છે. સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે આ. માર્કેટ કેપ 1252 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1013 રૂપિયા છે. 52 વીક હાઈ 1148 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 32 છે. આરઓસીઈ 36% છે. આરઓઈ 34% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71.34% છે. એફઆઈઆઈ 0.02% છે. નામ માત્રનું ઇન્વેસ્ટ છે એફઆઈઆઈનું અને પબ્લિકનું હોલ્ડિંગ 28.64% છે. દરેક દ્રષ્ટિકોણથી ખરી ઉતરતી આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે.
આગળ yamuna syndicate. કંપની ઓટો, કૃષિ રસાયણ, વિદ્યુત સંબંધિત ઉત્પાદનો તથા ઉપયોગી સામગ્રીનો વેપાર કરે છે. સાથોસાથ પ્રતિષ્ઠિત કંપનીઓની ડીલરશીપ પણ ધરાવે છે કંપની, જેમ કે tractor, battery, lubricant oil, Yamaha motorcycle, Hindustan motor, Ashok Leyland વગેરે તથા મારુતિ સુઝુકીના પાર્ટ્સનો પણ વેપાર કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો માર્ચ 24માં જે સેલ્સ 14 કરોડ હતું તે 15 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 45 કરોડથી ઘટી 33 કરોડ થયો છે. આ કંપનીની અલગ અલગ પ્રકારની એક સિચ્યુએશન છે કે વેચાણથી નફો વધારે છે અને નફાથી વધારે અધર ઇન્કમ છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 28% છે. સેલ્સ ગ્રોથ 6001% છે. રિઝર્વ 1284 કરોડ છે. બોરોવિંગ 0 છે. માર્કેટ કેપ 1200 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 39,000 રૂપિયા છે. 52 વીક હાઈ 58,280 સુધી ગયેલો છે. પી રેશિયો 10 છે. બુક વેલ્યુ 41,863 રૂપિયા છે. આરઓસીઈ 9.39% છે. આરઓઈ 9.31% છે અને ફેસ વેલ્યુ 100 રૂપિયા છે, 100. પ્રમોટર હોલ્ડિંગ 74.87% છે. પબ્લિકનું હોલ્ડિંગ 25.13% છે. કંપની બિઝનેસ સિવાય અન્ય સ્ત્રોતમાંથી મોટી આવક મેળવતી હોય તેવું લાગી રહ્યું છે. સેલ્સ ગ્રોથ વધતો નથી. કંપની પાસે મોટા ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે. આપને હું એટલું કહી શકું કે વિન વિન સિચ્યુએશન છે, કારણ કે આમાં અમુક સવાલના જવાબ મળતા નથી, જેમ કે અધર ઇન્કમ ક્યાંથી આવે છે, અધર ઇન્કમ લાંબા ગાળા માટે ટકાઉ છે કે નહીં અને મુખ્ય બિઝનેસમાં શા માટે વૃદ્ધિ નથી, તેના જવાબ મળતા નથી. એક સજ્જનના પૂછેલા પ્રશ્નનો આ જવાબ છે. આગળની કંપની છે આરબીઝેડ જ્વેલર્સ. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 86 કરોડ હતું તે વધીને 137 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 2 કરોડ 69 લાખથી વધી 8 કરોડ 57 લાખ થયો છે. બેલેન્સ શીટ જોઈએ, છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 39% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 28% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 91 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 205 કરોડ છે. માર્કેટ કેપ 580 કરોડ છે. આ એક માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 145 રૂપિયા છે. 52 વીક હાઈ 252 બનેલો છે.
પી રેશિયો 15 છે, આરઓસીઈ 20% છે, આરઓઈ 17% છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 75% પૂરું છે. ફેસ વેલ્યુ એફઆઈઆઈ 0.59% છે, ડીઆઈઆઈ 1.58% છે, પબ્લિકનું હોલ્ડિંગ 22.82% છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે ફ્રેન્કલિન ઇન્ડસ્ટ્રીઝ. આ કંપની વિશે એક સજ્જન પૂછે છે કે ફંડામેન્ટલ કેવું કહેવાય? માર્ચ 24 ક્વાર્ટરમાં જે સેલ્સ 18 કરોડ હતું તે વધીને 91 કરોડ થયું છે, પરંતુ સાથોસાથ એક્સપેન્સમાં એટલો વધારો થયો છે કે સરવાળે 5.5 કરોડનો જે નેટ પ્રોફિટ હતો માર્ચ 24માં, તે માર્ચ 25માં -3 કરોડ 47 લાખ થઈ ગયો છે. જેથી એમ કહી શકાય કે લાસ્ટ ક્વાર્ટરમાં કંપની પ્રોફિટમાં નથી, માઇનસમાં છે. અને બીજું કે પ્રમોટર હોલ્ડિંગ 0.08% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 99.92% છે. માલ બધે બધો પબ્લિકને પધરાવી દીધેલો છે. 127 કરોડની માર્કેટ કેપવાળી અને 1 રૂપિયો 65 પૈસા શેર પ્રાઇસવાળી આ એક પેની સ્ટોકવાળી કંપની છે અને અતિ રિસ્કી છે, અતિ જોખમી છે. કોઈ વાર ચાલી જાય, ઓપરેટરો ચલાવી દે, તે એક અલગ બાબત છે. આગળ એક સજ્જન Awl agri business વિશે જણાવવા કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 14,156 કરોડ હતું તે વધીને 17,059 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 313 કરોડથી થોડો ઘટી 238 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 15% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 6% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1937 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 9294 કરોડ છે. માર્કેટ કેપ 35,683 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 275 રૂપિયા છે. 52 વીક હાઈ 404 રૂપિયા બનેલો છે. પી રેશિયો 31 છે. આરઓસીઈ 21% છે. આરઓઈ 14% છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. પ્રમોટર હોલ્ડિંગ 74.36% છે. એફઆઈઆઈ 4.31% છે. ડીઆઈઆઈ 8.90% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.08% છે. કંપની પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. આપના પોર્ટફોલિયોમાં જો હોય તો આપ હોલ્ડ કરી શકો છો.
આગળ એક સજ્જનનો સવાલ છે કે ચાઇના ETF સલામત છે? જો કે આપણા ભારત દેશમાં પણ એવા ETF છે જે ચાઇના માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. ઉદાહરણ તરીકે મિરાઈ એસેટ હેંગસેંગ ટેક ETF, જે મુખ્યત્વે ચાઇનીઝ ટેક કંપનીઓમાં રોકાણ કરે છે. આ ETF NSE ઉપર MAHKTECH ના સિમ્બોલ નીચે ટ્રેડ કરે છે. હાલમાં ભારતીય અને ચાઇનીઝ ઇક્વિટી વચ્ચે મોટો વેલ્યુએશન ડિફરન્સ હોવાથી રોકાણકારો ચાઇનીઝ માર્કેટ તરફ વળ્યા છે અને ETF મોટા ભાગે સેફ હોય છે. આપણા દેશમાં તો સલામત જ છે ETF. તો આપને પણ ઇન્ટરનેશનલ લેવલે ઇન્વેસ્ટ કરવા બાબતે વિચારવા બદલ અભિનંદન. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.